આજનો વરસાદ પડા ભી દીધા છે અમારી ડોળીનું તળાવ આйти દેખાતું નથી પણ ઈ ચલકાઈ દીધું છે મહાદેવના મંદિરે તમે જોઈ લો આ ડોળીનું તળાવ દેખાય છે આ જાનંદર પડન આવડી મટોળ ઓ તળાવ સસ્ નાખી ના મારું મકાન વાડી નું બસા બડે ફડા ફરે લઈ મહાદેવ ના મંદિર માથે થી ના મેં ગડીઓ ઉતરેલો છે जो शिखर बाकी से पीपड़ी तो दीपड़ी ना नो टावर ये वरसाद चालू बस जो, जो ना

વાડીના આવડા પડા દેખાય નું તળાવ લગભગ નવાણું ટકા વગની જીવી છે હું જોવા તો ના નથી જો પણ નવાણું ટકા વગની ગયું હશે महादेव નું મંદિર રસોડું છે ભંડાર છે આયા ટાકો બને છે ટાકો બની જો છે પણ ઢાંકણું બાકી છે માં મંદિર

ઈ ગયા ભોગ ગયા છે છે અવનવા બધાના પાળા ને ફોડ નાખ્યા છે તો જોયો તમને દેખાડ્યું છે અને વિડીયો પૂરેપૂરો જોજો લાઈક કરજો શેર કરીજો રાઈટ કરીજો મહાદેવ સ્ટુડિયો જય મહાદેવ